પંચમહાલ જિલ્લામાં ફુડ સેફ્ટી વિભાગ દ્વારા હોટલ/રેસ્ટોરન્ટ પેઢીઓમાં તપાસ હાથ ધરાઈ. કુલ સત્યાવીસ પેઢીઓમાં ચેકિંગ હાથ ધરાયું. છન્નું નાસ્તાની દુકાનો તથા ખાણીપીણીની લારીઓમાં વપરાતા કુકિંગ ઓઇલની તપાસ કરાઈ. પંચમહાલ જિલ્લામાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગોધરા દ્વારા જિલ્લાની વિવિધ હોટલ રેસ્ટોરન્ટના કિચનોની મુલાકાત લઈ હાઇજેનિક કન્ડિશન જળવાઈ રહે તે માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે અંતર્ગત કુલ સત્યાવીસ પેઢીઓમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસ હાથ ધરીને ફૂડ બિઝનેસ ઓપરેટરોને જરૂરી સ્વચ્છતા અંગે સૂચનો આપી જરૂર જણાતા કુલ સાત પેઢીઓને Food Safety Act Rules Regulation હેઠળ સ્વચ્છતા બાબતે શિડ્યુઅલ ચાર મુજબ પાલન થતું ન હોય સુધારા નોટિસ ફટકારવામાં આવી છે તથા આગળ સમય મર્યાદામાં પાલન ન કર્યેથી આ પેઢીઓનું લાયસન્સ પણ સસ્પેન્ડ થઈ શકે છે. આ તપાસ કરવામાં આવેલ વિવિધ રેસ્ટોરન્ટમાંથી ખાદ્ય ચીજના કુલ અગિયાર નમૂનાઓ લઈ તપાસ માટે ગુજરાત રાજ્યની ફૂડ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. તે ઉપરાંત કુલ છન્નું નાસ્તાની દુકાનો તથા ખાણીપીણીની લારીઓમાં વપરાતા કુકિંગ ઓઇલની ટીપીસી મશીન દ્વારા તપાસ કરવામાં આવી હતી. ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, ગોધરા પંચમહાલે એક યાદીમાં જણાવ્યું છે.